હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફૂડ શિવા ચેનલ પર સરસ મજાની વેઇટ લોસ પાઉડર કેવી રીતે ઘરે બનાવવો છે તેની રેસીપી જોઈએ. આ રેસીપી ફોલો કરી તમે આરામથી તમારું વધતા વજનને કંટ્રોલ કરી શકો છો, વધેલું વજન છે એને ઘટાડી શકો છો, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબીને બંધ કરી શકો છો. એના માટે તમારે કોઈ જીમમાં જવાની જરૂર નથી, એના માટે તમારે બહારથી કોઈ બીજી વસ્તુ લાવવાની જરૂર નથી, ખોટા ખર્ચ કરવાની જરૂર નથી. આ એકદમ સિમ્પલ, સરળ અને ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને તમારા વધતા વજનને કંટ્રોલ કરી શકો છો, વધતા વજનને ટાટા બાય બાય કહી શકો છો. તો ચલો જોઈએ સરસ મજાની એકદમ સિમ્પલ વેઇટ લોસ રેસીપી. મિત્રો, ઘણા લોકોને એવી ફરિયાદ હોય છે કે અમે કલાકોના કલાકો સુધી જીમમાં જઈએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ, યોગા કરીએ છીએ, ડાયટ કરીએ છીએ, પરંતુ અમારું વેઇટ લોસ થતું નથી. પરંતુ તૃપ્તિબેન, અમે તમે કહ્યું એ પ્રમાણે ઉકાળા પણ પીધા છે, પરંતુ છતાં પણ અમારું વેઇટ લોસ થતું નથી. તો મિત્રો, સૌથી પહેલાં તમે નક્કી કરો કે તમારી પાચન તંત્ર નબળું છે એટલા માટે તમારું વજન છે એ વધે છે. શું કામ? તો કે પાચન તંત્ર જ્યારે નબળું હોય ને ત્યારે તમારું વજન વધે, કારણ કે તમે જે પણ ખોરાક જમો છો એ પચતો નથી. તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ થાય છે, એસેટિક પ્રોબ્લેમ્સ થાય છે, આવા અસંખ્ય પેટના દર્દ થાય છે, જેના કારણે તમારું વજન પણ વધતું જાય છે, પાચન તંત્ર નબળું પડતું જાય છે. તમે પણ જે જમો છો એ એનર્જીમાં કન્વર્ટ નથી થતું, પરંતુ એ ચરબીમાં કન્વર્ટ થાય છે, જેના કારણે તમે જમો છો છતાં પણ તમને થાક લાગે છે, વીકનેસ લાગે છે, તમારા શરીરને પૂરતા મિનરલ્સ, વિટામિન્સ નથી મળતા, કારણ કે તમારા શરીરની અંદર ખોરાક પચતો જ નથી. જ્યારે ખોરાક પચે છે ત્યારે જ એના મિનરલ્સ, વિટામિન્સ તમને મળે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. તો અહીંયા તમારે આ પાચન તંત્રને મજબૂત કરવું છે તો તમારે બહાર ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. અહીંયા ઘરમાં રહેલી, તમારી રસોડામાં હાજર રહેલી જે વસ્તુઓ છે, 24 કલાક તમારી નજર સામે રહે છે, એ જ વસ્તુ તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, પરંતુ એના ઉપયોગ કરવાની સાચી રીત જાણતા નથી. તો આપણા આયુર્વેદિક શાસ્ત્ર ચરક સંહિતામાં જે રીતે આપણને કહ્યું છે કે આપણા રસોડાની અંદર હાજર રહેલી અમુક વસ્તુ આપણા મેટાબોલિઝમ એટલે કે પાચન તંત્રને વધારે છે, કઈ વસ્તુઓ છે એ જોઈએ. તો મિત્રો, ખરેખર આ પાચન તંત્ર મજબૂત કરવા માટે તમારે આ વેઇટ લોસ પાવડર તો લેવાનો છે, સાથે સાથે નિયમિત રીતે ગ્રીન વેજીટેબલ ખાવાના છે. પાલકનો જ્યુસ પીવો, કોથમીરનું જ્યુસ પીવો, ફુદીના જ્યુસ પીવો, અથવા તો કોઈપણ રીતે પાલક, કોથમીર અને ફુદીનાનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરો. વીકમાં એકવાર આદુ અને લીંબુની ચા બનાવીને પીવો, તમારું વજન સડસડાટ ઘટવા લાગશે. તો મિત્રો, અહીંયા જે પાવડર છે ખૂબ સ્ટ્રોંગ છે, ખૂબ તાકાતવર છે, શક્તિશાળી છે. આ વેઇટ લોસ પાવડરની મદદથી તમે ચાહો તેટલું વેઇટ લોસ કરી શકો છો.
ઓછામાં ઓછું 25થી 30 કિલો વજન તો મેં ઘટાડ્યું હતું 3 મહિનામાં. તો ખરેખર મારો શિવાંશના બોર્ન પછી જ્યારે મારું વજન ખૂબ વધી ગયું હતું ત્યારે મેં આ જ વસ્તુનો ઉપયોગ કરી 3 મહિનામાં ખાનપાનમાં થોડું ધ્યાન રાખ્યું, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ પર ધ્યાન આપ્યું, સાથે મેં ભરપૂર પ્રમાણમાં દૂધી અને પાલક ખાધા હતા અને મેં મારું વજન 25થી 30 કિલો ઘટાડ્યું હતું. તો ખરેખર મિત્રો, એ પછી વજન વધ્યું પણ નથી, એ પણ હું તમને જણાવી દઉં. આજકાલ કરતાં 3 વર્ષ થયા છે. મારું વજન 110 કિલો હતું, એમાંથી મેં અત્યારે 75 કિલો સુધી ઘટાડ્યું છે અને 2.5 વર્ષ સુધી મેં કોઈ જ પણ પ્રકારનો વેઇટ લોસ પ્રયોગ નથી કર્યો, બધું જ ખાઉં છું, છતાં પણ મારું વજન વધ્યું નથી કે એક 100 ગ્રામ જેટલું પણ વજન વધ્યું નથી. તો ખરેખર જો તમે ધીરે ધીરે બધા જ મિનરલ્સ, વિટામિન્સ લેતા જશો અને તમારા પાચન તંત્રને મજબૂત રાખશો તો તમારું વજન ક્યારેય વધશે નહીં. તો ચલો આપણે જોઈએ સરસ મજાની વેઇટ લોસ રેસીપી. મિત્રો, ખરેખર આ વિડીયો પસંદ આવે છે ને તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અહીંયા રહેલી દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, તમારા રસોડામાં હાજર રહેલી છે, ચમત્કારિક છે, મેજિકલ ઇફેક્ટ આપે છે, તમને ખ્યાલ પણ નહીં એવી રીતે તમારું વેઇટ લોસ કરે છે અને સસ્તું ભાડું છે અને સિદ્ધપુરની યાત્રા છે સાહેબ, તમારે કોઈ ખોટા ખર્ચ નથી કરવાના. તો ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે જીરું લઈએ. જીરાની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. જીરાની અંદર vitamin A, vitamin B, vitamin C, zinc oxide, phosphorus, potassium, magnesium, એ ઉપરાંત પ્રોટીન અને ડાયટ્રી સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જેના કારણે જીરું એકદમ ઝડપથી વજન ઘટાડે છે. જીરું આપણા શરીરની કેલરી બાળે છે. હવે લઈએ આપણે 50 ગ્રામ જીરાની સામે 50 ગ્રામ અજમો. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો તમારા શરીરની અંદરની ચરબી ઓગાળે છે. અજમો વર્ષો જૂની ચરબી ઓગાળે છે, પેટની બધી જ ગડબડ દૂર કરે છે, એસેટિક પ્રોબ્લેમ્સ દૂર કરે છે, ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર કરે છે, તમારી હ્યુમાનિટી પાવરને બૂસ્ટ કરે છે, તમારું મેટાબોલિઝમ બૂસ્ટ કરવાનું કામ કરે છે અજમો, જેના કારણે અજમાને ફેટ કટર કહેવામાં આવે છે. સાથે આપણે 10 ગ્રામ ઈસબગુલ, ઈસબગુલ આયુર્વેદિક શોપ પર મળી જશે. ઈસબગુલ પાવડર ફોર્મમાં આવશે, વ્હાઇટ કલરનું આવશે. ઈસબગુલ 100થી 80 રૂપિયા સુધીની 100 ગ્રામ તમને અલગ અલગ બ્રાન્ડનું મળી જશે. હું લક્ષ્મી બ્રાન્ડનું લાવું છું, જે 80 કે 100 રૂપિયાની વચ્ચેનું 100 ગ્રામનું એક પેકેટ આવે છે. તે ઈસબગુલની મદદથી તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થાય છે, અપચો દૂર થાય છે અને વર્ષો જૂનો છે કબજિયાતનો પ્રોબ્લેમ છે દૂર થાય છે. હવે આપણે લઈએ 50 ગ્રામ મેથીદાણા. મેથીદાણા કડવા જરૂર છે, પરંતુ એના ફાયદાઓ અઢળક છે, કારણ કે મેથીદાણા છે એ તમારી અંદર પ્રોટીન છે. મેથીદાણા તમારા શરીરની અંદર ખોરાકને પચાવવાનું કામ કે તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે, એટલા માટે સાંધાના દર્દ થાય તો આપણે મેથીદાણા ખાઈએ છીએ. હવે આપણે લઈએ 50 ગ્રામ સૂકા ધાણા. સૂકા ધાણાની અંદર ડાયટરી સેલ્યુલોઝ ફાઇબરનું પ્રમાણ વધારે છે, શરીરને ઠંડક આપે છે, જઠરાગ્નિ શાંત કરે છે, પાચક રસ વધારે છે અને આપણું વેઇટ લોસ કરે છે. તો નિયમિત રીતે તમે સૂકા ધાણાનું પાણી પીશો તો પણ તમારું વેઇટ લોસ તો થવાનું જ છે, કારણ કે આ ખૂબ જ ઉપયોગી, ઇફેક્ટિવ અને અસરકારક રેમેડી છે. હવે આપણે બધી જ વસ્તુ કેટલા પ્રમાણમાં લેવાની છે તમે જોઈ લીધી છે, ફરી રિપીટ કરું છું. 50 ગ્રામ જીરું, 50 ગ્રામ મેથીદાણા, 50 ગ્રામ સૂકા ધાણા લેવાના છે, 50 ગ્રામ અજમો લેવાનો છે અને 10 ગ્રામ ઈસબગુલ લેવાનું છે. આ બધી જ વસ્તુને શેકવાની નથી, 10 મિનિટ સુધી તડકે રાખીશું તો તડકામાં એનું વિટામિન ડી ઇન્સર્ટ થશે ને આપણને મળશે. પરંતુ શેકીશું તો શેકવાથી આ બધું જ વસ્તુના પોષક તત્વો નાશ પામે છે અને આપણને બહુ રિઝલ્ટ મળતું નથી. તો ચલો, આપણે શેક્યા વગર તડકે રાખીએ અને 10 મિનિટ સુધી આપણે તડકે રાખીએ, પછી વેટ લોસ પાઉડર સૌથી નાની મિક્સર જારમાં બનાવી લઈએ. તો અહીંયા આપણો વેટ લોસ પાઉડર બનીને એકદમ રેડી છે. આ વેટ લોસ પાઉડર તમારે કેવી રીતે લેવાનો છે એવું જણાવું. સૌથી પહેલાં તો તમારે આ વેટ લોસ પાઉડરને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરવાનો છે. ફ્રીજમાં જાજો બનાવો તો સ્ટોર કરો, 15 દિવસ સુધીની બહાર ચાલશે. બીજું કે આ વેટ લોસ પાઉડર છે તમારે સવારે 1 ચમચીને રાત્રે સૂતા પહેલાં 2 ચમચી લેવાની છે, એ પણ હુંફાળા ગરમ પાણી સાથે. ત્રીજું, ભૂખ્યા પેટે સવારે તમારે આ વેટ લોસ પાઉડર લેવાનો છે અને 30 મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. સાથે સાથે તમારે ખાનપાનમાં થોડું ધ્યાન રાખવું છે, બને એટલું વધારે પ્રવાહી લેવાનું છે. તમારે સાંજના ભોજનમાં ઓટ્સ, ઉપમા અથવા તો તમે કોઈ પણ એવી પ્રવાહી વસ્તુ અથવા તો ખીચડી અને દૂધ પણ લઈ શકો છો. ભોજનનો ટાઈમ નક્કી રાખવાનો, ભૂખ કરતાં ઓછું જમવું, સાથે સાથે ઘણી બધી રીતે ફાયદાકારક થશે. અને નિયમિત રીતે 10થી 15 મિનિટ ચાલવા જવું ઓછામાં ઓછું, આટલું ધ્યાન રાખશો. પુષ્કળ પ્રમાણમાં પાણી પીશો, તમારું ચોક્કસ વેટ લોસ થશે, કોઈ રોકી નહીં શકે. તો ખરેખર મિત્રો, જેવી રીતે મેં મારું વેટ લોસ કરેલું એવી જ રીતે તમે પણ આ જ વેટ લોસ પાવડરની મદદથી કોઈ પણ ખોટા ખર્ચ વગર ધીમે ધીમે શાંતિથી તમારું પણ વેટ લોસ કરી શકો છો. ખરેખર આ માહિતી ઉપયોગી લાગે ને તમારા દોસ્તો સાથે ચોક્કસ શેરિંગ કરશો, કહેશો તૃપ્તિબેનની માહિતી છે, સચોટ છે, 100% રિઝલ્ટ આપનાર છે, કોઈ બીજી કોઈ વાયરલ વિડીયો નથી, આ પોતે અજમાવેલો વિડીયો છે, નુકસાન વગરનો છે, 100% રિઝલ્ટ આપનાર છે, જાતે ઘણા બધા ફાયદાકારક છે. તમારા મિત્રો સાથે આ રેસીપી ચોક્કસ શેરિંગ કરશો, મને સપોર્ટ કરશો, સહકાર કરશો, આપ સૌનો સાથ સહકાર અમને મળી રહેશે. ચલો છો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફૂડ શિવા ચેનલ પર સરસ મજાની વેટ લોસ પાવડર કેવી રીતે ઘરે બનાવવો છે તેની રેસીપી જોઈએ. આ રેસીપી ફોલો કરી તમે આરામથી તમારું વધતા વજનને કંટ્રોલ કરી શકો છો, વધેલું વજન છે એને ઘટાડી શકો છો, સાથે સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબીને બંધ કરી શકો છો. એના માટે તમારે કોઈ જીમમાં જવાની જરૂર નથી, એના માટે તમારે બહારથી કોઈ બીજી વસ્તુ લાવવાની જરૂર નથી, ખોટા ખર્ચ કરવાની જરૂર નથી. આ એકદમ સિમ્પલ, સરળ અને ઘરેલું ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તેટલું વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને તમારા વધતા વજનને કંટ્રોલ કરી શકો છો, વધતા વજનને ટાટા બાય બાય કહી શકો છો. તો ચલો જોઈએ સરસ મજાની એકદમ સિમ્પલ વેટ લોસ રેસીપી. મિત્રો, ઘણા લોકોને એવી ફરિયાદ હોય છે કે અમે કલાકોના કલાકો સુધી જીમમાં જઈએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ, યોગા કરીએ છીએ, ડાયટ કરીએ છીએ, પરંતુ અમારું વેટ લોસ થતું નથી. પરંતુ તૃપ્તિબેન, અમે તમે કહ્યું એ પ્રમાણે ઉકાળા પણ પીધા છે, પરંતુ છતાં પણ અમારું વેટ લોસ થતું નથી. તો મિત્રો, સૌથી પહેલાં તમે નક્કી કરો કે તમારી પાચન તંત્ર નબળું છે, એટલા માટે તમારું વજન છે એ વધે છે. શું કામ? તો કે પાચન તંત્ર જ્યારે નબળું હોય ને ત્યારે તમારું વજન વધે.
કારણ કે તમે જે પણ ખોરાક જમો છો એ પચતો નથી, તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ થાય છે, એસેટિક પ્રોબ્લેમ્સ થાય છે, આવા અસંખ્ય પેટના દર્દ થાય છે, જેના કારણે તમારું વજન પણ વધતું જાય છે, પાચન તંત્ર નબળું પડતું જાય છે. તમે પણ જે જમો છો એ એનર્જીમાં કન્વર્ટ નથી થતું, પરંતુ એ ચરબીમાં કન્વર્ટ થાય છે, જેના કારણે તમે જમો છો છતાં પણ તમને થાક લાગે છે, વીકનેસ લાગે છે, તમારા શરીરને પૂરતા મિનરલ્સ, વિટામિન્સ નથી મળતા, કારણ કે તમારા શરીરની અંદર ખોરાક પચતો જ નથી. જ્યારે ખોરાક પચે છે ત્યારે જ એના મિનરલ્સ, વિટામિન્સ તમને મળે છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. તો અહીંયા તમારે આ પાચન તંત્રને મજબૂત કરવું છે તો તમારે બહાર ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. અહીંયા ઘરમાં રહેલી, તમારી રસોડામાં હાજર રહેલી જે વસ્તુઓ છે, 24 કલાક તમારી નજર સામે રહે છે, એ જ વસ્તુ તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, પરંતુ એના ઉપયોગ કરવાની સાચી રીત જાણતા નથી. તો આપણા આયુર્વેદિક શાસ્ત્ર ચરક સંહિતામાં જે રીતે આપણને કહ્યું છે કે આપણા રસોડાની અંદર હાજર રહેલી અમુક વસ્તુ આપણા મેટાબોલિઝમ એટલે કે પાચન તંત્રને વધારે છે, કઈ વસ્તુઓ છે એ જોઈએ. તો મિત્રો, ખરેખર આ પાચન તંત્ર મજબૂત કરવા માટે તમારે આ વેઇટ લોસ પાવડર તો લેવાનો છે, સાથે સાથે નિયમિત રીતે ગ્રીન વેજીટેબલ ખાવાના છે. પાલકનો જ્યુસ પીવો, કોથમીરનું જ્યુસ પીવો, ફુદીના જ્યુસ પીવો, અથવા તો કોઈપણ રીતે પાલક, કોથમીર અને ફુદીનાનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરો. વીકમાં એકવાર આદુ અને લીંબુની ચા બનાવીને પીવો, તમારું વજન સડસડાટ ઘટવા લાગશે. તો મિત્રો, અહીંયા જે પાવડર છે ખૂબ સ્ટ્રોંગ છે, ખૂબ તાકાતવર છે, શક્તિશાળી છે. આ વેઇટ લોસ પાવડરની મદદથી તમે ચાહો તેટલું વેઇટ લોસ કરી શકો છો. ઓછામાં ઓછું 25થી 30 કિલો વજન તો મેં ઘટાડ્યું હતું 3 મહિનામાં. તો ખરેખર મારા શિવાંશના બોર્ન પછી જ્યારે મારું વજન ખૂબ વધી ગયું હતું ત્યારે મેં આ જ વસ્તુનો ઉપયોગ કરી 3 મહિનામાં ખાનપાનમાં થોડું ધ્યાન રાખ્યું, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ પર ધ્યાન આપ્યું, સાથે મેં ભરપૂર પ્રમાણમાં દૂધી અને પાલક ખાધા હતા અને મેં મારું વજન 25થી 30 કિલો ઘટાડ્યું હતું. તો ખરેખર મિત્રો, એ પછી વજન વધ્યું પણ નથી, એ પણ હું તમને જણાવી દઉં. આજકાલ કરતાં 3 વર્ષ થયા છે, મારું વજન 110 કિલો હતું, એમાંથી મેં અત્યારે 75 કિલો સુધી ઘટાડ્યું છે અને 2.5 વર્ષ સુધી મેં કોઈ જ પણ પ્રકારનો વેઇટ લોસ પ્રયોગ નથી કર્યો, બધું જ ખાઉં છું, છતાં પણ મારું વજન વધ્યું નથી કે એક 100 ગ્રામ જેટલું પણ વજન વધ્યું નથી. તો ખરેખર જો તમે ધીરે ધીરે બધા જ મિનરલ્સ, વિટામિન્સ લેતા જશો અને તમારા પાચન તંત્રને મજબૂત રાખશો તો તમારું વજન ક્યારેય વધશે નહીં. તો ચલો આપણે જોઈએ સરસ મજાની વેઇટ લોસ રેસીપી. મિત્રો, ખરેખર આ વિડીયો પસંદ આવે છે ને તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અહીંયા રહેલી દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, તમારા રસોડામાં હાજર રહેલી છે, ચમત્કારિક છે, મેજિકલ ઇફેક્ટ આપે છે, તમને ખ્યાલ પણ નહીં એવી રીતે તમારું વેઇટ લોસ કરે છે અને સસ્તું ભાડું છે અને સિદ્ધપુરની યાત્રા છે સાહેબ, તમારે કોઈ ખોટા ખર્ચ નથી કરવાના. તો ચલો જોઈએ રેસીપી.